જય Gaumata. આજે હોળીના પાવનકારી પર્વ નિમિત્તે મંગળવાર સેવાટીમના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકો તથા પારુલ ગૌસેવા જીવદયા ટ્રસ્ટના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો Surat પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો છે. જય Gaumata, જય ગોપાલ. આપ સર્વેને હોળીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ શુભકામના.